I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
ના શુભ સંદેશમાંથી પાઠ, તેનો સાતમો અધ્યાય, કડી છ બારથી ચૌદ. પવિત્ર વસ્તુ કૂતરાને નાખશો નહીં, નહીં તો તો નહીં તો તેઓ સામા થઈને તમને ફાડી ખાશે. ભૂંડ આગળ તમારા મોતી વેરશો નહીં, નહીં તો તેઓ તમ તેઓ તેને પગ તળિયે કચડી નાખશે. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હો તે રીતે તમે પણ તેમની સાથે વર્તો. એ જ નિયમિત અને પૈગંબરોની વાણીનો સાર છે. તમે સાંકડે દરવાજેથી દાખલ થજો, કારણ કે વિનાશ તરફ જતો માર્ગ મોકળો છે અને તેનો દરવાજો વિના વિશાળ છે, તેમ તેમાં દાખલ થનારાઓ ઘણા છે. પણ જીવન તરફ જતો માર્ગ સાંકડો છે અને તેનો દરવાજો નાનો છે, તેમ એને શોધી કાઢનાર ઓછા હોય છે. આ પ્રભુની
પાઠ આપણને અમૂલ્ય વસ્તુઓની કદર, પરોપકારી જીવન અને સાચો માર્ગ પર ચાલવાની મહત્વની બાબતો પર પ્રકાશ પાડે છે. આજના આ શાસ્ત્ર પાઠને આપણે એક નાનકડી વાર્તા દ્વારા સમજીએ. એક ગામમાં એક વિદ્વાન માણસ હતો અને તે ખૂબ જ જ્ઞાની હતો અને તેના જ્ઞાનથી તે ઘણા બધા લોકોના લોકોના પ્રશ્નોનું નિવારણ લાવતો. પરંતુ તે એક દિવસ ત્યાં અનોખા લોકો આવ્યા અને તેમને તેમના પાસેથી જ્ઞાન મેળવવા તેમણે અરજ કરી અને તેમને લાલચ આપી. પરંતુ તે વિદ્વાન માણસ તેમની લાલચમાં ન સંડોવાઈને તેમને જ્ઞાન ન આપવાનું નક્કી કર્યું અને આ રીતે તેમણે લાલચ ન લઈને
સ્ટાર્ટ.
તે વિદ્વાન માણસે તે લાલચ ન લઈને પ્રભુના રસ્તા પર ચાલવાનું નક્કી કર્યું. શાસ્ત્રપાઠ આપણને જીવનમાં જ્ઞાનનું સાચું મૂલ્ય સમજીને તેનું સન્માન કરવાની અને દરેકને દરેક સાથે ન્યાયી અને સહાનુભૂતિપૂર્વક વ્યવહાર કરવાની પ્રેરણા આપે છે.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.